પાદરા તાલુકાના કુરાલ સ્થિત શ્રેયાંસનાથ ભગવાન તીર્થે સાતમી સાલગીરીની ઉજવણી. કુરાલ સ્થિત શ્રેયાંસનાથ ભગવાન તીર્થ સાતમી સાલગીરીની ઉજવણી. કુરાલ ગામે આશરે 700 વર્ષ પહેલા શ્રેયાંસનાથ ભગવાન, જે મૂળ નાયક કહેવાય છે, તેમનો પૂર્ણ ઇતિહાસ એવો છે કે જમીનમાંથી કુરાલ ગામે પાંચ મૂર્તિઓ નીકળી હતી અને કુરાલ ગામમાં જૈન મંદિર બનાવવામાં આવેલ અને સમયાંતરે આજથી 5 વર્ષ પહેલા જંબુસર પાદરા હાઈવે કુરાલ ખાતે સુશીલાબેન શાંતિચંદ ભગુભાઈ ઝવેરી પરિવાર દ્વારા કિશોરભાઈ ઉર્ફે બિલ્લાભાઈ ઝવેરના સ્વદ્રશ્યથી ભવ્ય જૈન તીર્થ 2019માં નવનિર્મિત બનાવવામાં આવ્યું અને તીર્થકરના વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્રભાઈ ત્રિવેદીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું અને ત્યારથી આજ દિન સુધી જૈન સાધુ, સાધ્વી, શ્રાવક ભક્તો લાભ લઈ રહ્યા હતા. અને આજે આ તીર્થની સાતમી સાલગીરી પ્રસંગે શ્રેયાંસનાથ દાદાની ધાર્મિક રીતે રિવાજ મુજબ પૂજા વિધિ, ભજન કીર્તન, સત્સંગ, ધ્વજારોહણ વિધિ પૂજ્ય આચાર્ય દેવેન્દ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પન્યાસ ગીતાર્થ રત્ન વિજય મહારાજની ખાસ ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર થકી કરાઈ હતી અને કિશોરભાઈ સાંઘવી, ડોક્ટર જયભાઈ તથા દીપભાઈ પરિવાર સહિત ધ્વજારોહણ લાભ લીધો હતો અને મહારાજશ્રીએ આશીર્વચન પાઠવતા જણાવ્યું કે બિરાજમાન થતા ભગવાન અને ચડતી ધજાના દર્શન કરવા ભાગ્યશાળીને મળેલ અને ધજા ચડે છે આકાશમાં, પરંતુ બંધાયેલી શિખરને છે જેથી બધા પૂજે છે. જીવનમાં ગમે તેટલા ઉપર જઈએ પરંતુ પરમાત્મા સાથે બંધાયેલું રહેવું જોઈએ તેમ કહી ઝવેરી પરિવાર પરમાત્મા પ્રત્યે અનુરાગ ભક્તિ સાથે ધર્મ ગુરુ ધર્મને સમર્પિત છે. આ પેઢીની રગે રગમાં દેવગુરુ ધર્મ પ્રત્યે સુંદર જૈન શાસનની પરંપરાની ભક્તિ કરતો રહે, જૈન સંઘમાં જોડાયેલા રહે, પરિવારનું ઉત્થાન થાય તેથી શુભ મંગલ કામના પાઠવી હતી. અને સાલગીરી પ્રસંગે શ્રાવક ભાઈઓ બહેનો અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો અને શ્રેયાંસનાથ ભગવાનની પૂજા દર્શન કરી ભક્તજનોએ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે નીરજભાઈ જૈન, ચતુર્વિઘ સંઘ જૈન સમુદાય અગ્રણીઓ, હોદ્દેદારો સહિત શ્રાવક ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
આજે કુરાલ તીર્થ ખાતે શ્રેયાંસનાથ દાદાની સાતમી સાલગીરી પ્રસંગ નિમિત્તે આજે મહાસુદ છઠે જે સાલગીરી મહોત્સવ રાખેલો, જેમાં પંજાબ કેસરી પૂજ્ય આચાર્ય વિજય વલ્લભસુરી સમુદાયના પૂજ્ય આચાર્ય વિજય દેવેન્દ્ર સુરી મહારાજ સાહેબની નિશ્રામાં તેમજ પૂજ્ય પન્યાસજી પુણ્યરત્ન વિજયજી મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં સાલગીરી શાંતિથી ઉજવણી થઈ અને શાંતિચંદ ભગુભાઈ ઝવેરી પરિવાર દ્વારા જે સદ્રવ્યથી દેરાસરનું નવનિર્માણ કરવામાં આવ્યું છે તે પ્રસંગ શાંતિથી પરિપૂર્ણ થયો અને બધાએ સ્વામી વાત્સલ્યનો લાભ લીધો અને શાંતિથી ધ્વજારોહણ પરિપૂર્ણ થયું.